એક વૃદ્ધ વ્યક્તિ તેના પુત્ર વિશે ફરિયાદ કરવા કોર્ટમાં દાખલ થયો. ન્યાયાધીશે પૂછ્યું, તમને તમારા પુત્ર સામે શું ફરિયાદ છે? વૃદ્ધ પિતાએ કહ્યું, હું મારા પુત્ર પાસેથી તેની ક્ષમતા મુજબ માસિક ખર્ચ માંગવા માંગુ છું. ન્યાયાધીશે કહ્યું, આ તો તમારો હક છે. આ બાબતે તમારે કોઈ ફરિયાદ નોંધાવવાની જરૂર નથી. તમારા પુત્રએ કોઈપણ રીતે દર મહિને તમારો ખર્ચ ચૂકવવો જોઈએ. ત્યારે વૃદ્ધ પિતાએ કહ્યું, પરંતુ હું ખૂબ જ અમીર છું. મારે પૈસાની કોઈ કમી નથી, પરંતુ તેમ છતાં હું મારા પુત્ર પાસેથી દર મહિને ખર્ચ લેવા માંગુ છું, પછી ભલેને તે ઓછામાં ઓછો હોય. ન્યાયાધીશ આશ્ચર્યચકિત થઈ ગયા અને પિતાને કહ્યું, જો તમે આટલા અમીર છો તો તમારે તમારા પુત્રના પૈસાની શી જરૂર છે? પુત્રનું નામ અને સરનામું આપતા પિતાએ ન્યાયાધીશને કહ્યું કે પહેલા તમે મારા પુત્રને કોર્ટમાં બોલાવશો તો તમને બધું ખબર પડી જશે. જ્યારે પુત્ર કોર્ટમાં આવ્યો ત્યારે ન્યાયાધીશે પુત્રને કહ્યું, તારા પિતા તારી પાસેથી દર મહિને ખર્ચ માંગે છે. ભલે તે ઓછામાં ઓછો હોય. ન્યાયાધીશે જે કહ્યું તે સાંભળીને પુત્ર પણ આશ્ચર્યચકિત થઈ ગયો અને કહ્યું, મારા પિતા ખૂબ જ અમીર છે. તેમની પાસે ઘણા પૈસા છે અને તેમને પૈસાની કોઈ કમી નથી. તો પછી તેમને મારા પૈસાની શી જરૂર છે? ન્યાયાધીશે કહ્યું, આ તારા પિતાની માંગ છે અને તારી ફરજ થાય છે કે એમની માંગ તું પૂરી કરે. પિતાએ ન્યાયાધીશને કહ્યું, જજ સાહેબ, તમે મારા પુત્રને કહો કે તે મને દર મહિને માત્ર સો રૂપિયા આપે, પરંતુ મારી એક શરત છે કે તે મને પોતાના હાથે પૈસા આપે અને તેમાં બિલકુલ વિલંબ ન થવો જોઈએ. ત્યારે ન્યાયાધીશે કહ્યું, એવું જ થશે. પછી ન્યાયાધીશે વૃદ્ધના પુત્રને કહ્યું, આ અદાલત તને કોઈપણ વિલંબ કર્યા વિના દર મહિને તારા પિતાને સો રૂપિયા આપવાનો આદેશ આપે છે. કેસ પૂરો થયા પછી ન્યાયાધીશ વૃદ્ધ પિતાને એમની પાસે બોલાવે છે અને તેમને પૂછે છે, જો તમને વાંધો ન હોય તો હું તમને એક વાત પૂછવા માંગુ છું કે તમે આટલા અમીર છો કે તમારે પૈસાની કોઈ કમી નથી અને તમે તમારા પુત્ર પાસેથી ખૂબ જ ઓછી કિંમત માંગી છે, તો તમારે એના પૈસાની શું જરૂર છે અને તમે તમારા પુત્ર પર આ કેસ કેમ દાખલ કર્યો? ત્યારે વૃદ્ધ પિતા પોતાના આંસુ રોકી ન શક્યા અને રડતા રડતા કહ્યું, જજ સાહેબ, હું મારા પુત્રને બહુ પ્રેમ કરું છું. તે મારો એકનો એક દીકરો છે અને એના સિવાય આ દુનિયામાં મારું બીજું કોઈ નથી. પરંતુ હું મારા પુત્રનું મોઢું જોવા પણ તરસી જાઉં છું. તે તેના કામમાં એટલો વ્યસ્ત રહે છે કે હું તેને મળી નથી શકતો અને મને ખબર નથી કે કેટલો સમય વીતી ગયો છે કે મેં મારા પુત્ર સાથે તેને સામી બેસીને કે મોબાઈલ પર વાત પણ કરી નથી. એટલા માટે મેં તેની સામે આ કેસ દાખલ કર્યો જેથી ઓછામાં ઓછું તે દર મહિને મારી સામે તો આવશે અને હું તેને જોઈને ખુશ થઈશ. વૃદ્ધ પિતાની વાત સાંભળીને ન્યાયાધીશની આંખોમાં આંસુ આવી ગયા અને કહ્યું, જો તમે મને આ વાત અગાઉ કહી હોત તો હું તમારા પુત્રને ચેતવણી આપત કે તે તમારી અવગણના કરે છે અને તમારી સંભાળ નથી રાખતો. તેના માટે તેને આ ગુનાની સજા મળી હોત. વૃદ્ધ પિતાએ ન્યાયાધીશ તરફ જોયું અને તેમણે કહ્યું, જો તમે મારા પુત્રને સજા કરો તો તે મારા માટે ખૂબ જ દુઃખની વાત હોય, કારણ કે હું મારા પુત્રને ખરેખર ખૂબ પ્રેમ કરું છું અને હું ક્યારેય ઈચ્છતો નથી કે તેને મારા કારણે કોઈ સજા મળે કે તે દુઃખી થાય. પિતા તો સ્વર્ગનું વહેતું ઝરણું છે. તે ઝરણામાંથી અતિશય પ્રેમ વહેતો રહે છે. તેઓ સંતાન માટે આખી જિંદગી ખર્ચી નાખે છે. કાશ તેમના સંતાનો સમજી શકે કે તેમના માતા-પિતા તેમને કેટલો પ્રેમ કરે છે અને તેમના શબ્દો સમય રહેતા સમજી શકે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને જો સારી લાગી હોય તો આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વીડિયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.